તો જ્યાં જમન સુરતી છે, અહીંયા મહેશ, ચંદુ બધા ફટાકિયા ફોડે છે. ને આપણે બનાવી રંગોળી, તો તમને બતાવી. જો આપણે આવી કંઈક દીવાવાળી રંગોળી બનાવી છે. મેં મેરી માથે પણ બનાવી છે શ્રુતિએ, તો તમને બતાવું. અને આ જો ફટાકિયા ફોડે છે છોકરા. દીવા પ્રગટાવ્યા હતા, ઓલાઈ ગયા ટાણે તો.
ફટાકડા ફોડી લીધા.
એટલે જો શ્રુતિ ફટાકડા ફોડી લીધા. તમને બતાવી રંગોળી હમણાં કે કેવી બનાવી છે શ્રુતિએ. જાનું પૂજા કરે છે. તો અહીંયા કંઈક આવી રંગોળી બનાવી છે. આમાં લાભ ને આમાં શુભ ને લાભ લખેલું છે. આ રંગોળી જાનું પૂજા કરે છે. શ્રુતિ વાહે વાહે આવી ગઈ ને આમ બધા છોકરા ફોડે ફટાકિયા. હજી બે દીવા જગે છે, બાકી તો બધા ઓલાઈ ગયા છે.